Friends, welcome to Meaning in Gujarati channel. Shepherd. Shepherd શબ્દનો અર્થ ભરવાડ, ઘેટા ચરવનાર કે સાચવનાર, રબારી, ગડેરિયો, પાદરી, ધર્મગુરુ, ઘેટાનું રખવાડું કરવું, ઘેટા હાંકવા કે ઘેટાની જેમ વાળવું થાય છે. શેફર્ડ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The shepherd collected his goats and returned to the village. એટલે કે ભરવાડ તેની બકરીઓને એકઠી કરીને ગામમાં પાછો ફર્યો. એક બીજું ઉદાહરણ જોઈએ. The shepherd taught her how to shear sheep. એટલે કે ભરવાડે તેને ઘેટાનું ઊન કેવી રીતે ઉતારવું તે શીખવ્યું. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.